નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાનવી મકવાણા. તો સમાચાર કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ગુજરાતના અરબી સમુદ્રમાં સર્જાયેલી વાવાઝોડાની સિસ્ટમના કારણે દિવાળીના માહોલમાં પણ વરસાદી માહોલ જામ્યો. ભરૂચ શહેરમાં ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ભરૂચ અંકલેશ્વરમાં વસતા ઉત્તર ભારતીયો દ્વારા છઠ પૂજાનું વિશેષ આયોજન. નર્મદા નદીમાં ઉતરી ઉગતા સૂર્ય અને આથમતા સૂર્યની પૂજા અર્ચના કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો. આમોદના ખેતરમાં દુષ્કર્મ કરનાર નરાધમને આજીવન કારાવાસની સજા ભરૂચની કોર્ટે ફરમાવી. ભાજપના નેતાના ડબલ મર્ડર કેસમાં યુનુસ માંજરાને સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા હોવાના અહેવાલ. દહેજ બાયપાસ નજીકની ગોકુલધામ સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. બે લાખ ચોર્યાસી હજારની ચોરીને અંજામ આપ્યો હોવાની ફરિયાદ નોંધાઈ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભાજપના નેતાના ડબલ મર્ડર કેસમાં યુનુસ મંજરને સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે.
બે નવેમ્બર બે હજાર પંદરમાં ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર સાઈ પ્રિન્ટિંગ પ્રેસની ઓફિસમાં ભાજપના પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ શિરીષ બંગાળી અને ભાજપના નેતા પ્રજ્ઞેશ મિસ્ત્રી કે જેઓ આરએસએસ સાથે સંકળાયેલા હોય અને પ્રિન્ટિંગ પ્રેસની દુકાનમાં ઘૂસી ધોળે દિવસે ફાયરિંગ કરી ગોળી મારી બંને નેતાઓની હત્યા કરી નાખતા સમગ્ર મામલાની તપાસ જિલ્લાની પોલીસ તથા એનઆઈએ સોંપતા આ મામલે ફાયરિંગ કરનારાઓ સહિતના લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ભરૂચના મોહમ્મદ યુનુસ માંજરાની પણ ધરપકડ કરવામાં આવતા તેઓ બે હજાર પંદરથી આજ દિન સુધી જેલમાં હોય અને તે દરમિયાન એનઆઈએની ટીમે તેમની મિલકતને પણ ટાંચમાં લીધી હોય. જામીન માટે સુપ્રીમ કોર્ટમાં રાવ નાખતા આખરે મોહમ્મદ યુનુસ મંજરની જામીન અરજી પર સુનાવણી થતાં તેઓ સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા હોવાના અહેવાલો મળી રહ્યા છે.
કરોડો ખર્ચ્યા પણ ઝઘડિયા માલસર બ્રિજથી વડિયા સુધીના માર્ગનું મુહૂર્ત ક્યારે નીકળશે તે પ્રશ્ન ગંભીર બન્યો છે.
જે રોડ બે કિલોમીટરનો બનાવવો જોઈએ ને, એ રોડ નથી બન્યો, જેના કારણે એટલી બધી તકલીફો પડી રહી છે કે લોકોનું અવર જવર જવું બંધ.
ભરૂચ જિલ્લાના માલસર બ્રિજથી ઝઘડિયા તાલુકાના વડિયા સુધીનો માર્ગ આજે પણ અપૂર્ણ હાલતમાં હોય અને આ માર્ગની ખરાબ સ્થિતિના કારણે રોજિંદા વાહન ચાલકો તેમજ ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અતિ મહત્વપૂર્ણ ગણાતા માલસર બ્રિજનું લોકાર્પણ થયા બાદ એક આશા હતી કે આ માર્ગ વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાને જોડાણ માટે વિકાસનું મુખ્ય સત્ર બની રહેશે, પરંતુ પુલ પછીનો બે થી ત્રણ કિમીનો ભાગ આજે પણ અધૂરો રહ્યો છે. સરકાર દ્વારા જમીન સંપાદનની યોગ્ય પ્રક્રિયા હાથ ધર્યા વગર જ રસ્તાનું કામ શરૂ કરવામાં આવતા વરાછા ગામના ખેડૂતો દ્વારા મીડિયા સમક્ષ વિરોધ વ્યક્ત કરાયો છે. આ માર્ગનું કામ અટકી ગયું હતું અને આજ સુધી ન તો રસ્તાનું સમારકામ થયું છે, ન તો ખેડૂતોની જમીન સંપાદનની પ્રક્રિયા આગળ વધી છે. પરિણામે આ માર્ગ પરથી પસાર થતા મુસાફરો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
રસ્તાની ખરાબ હાલતને કારણે અકસ્માતોની સંભાવનાઓ પણ ઊભી થઈ રહી છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોનો આક્ષેપ રહ્યો છે કે માર્ગ અને મકાન વિભાગ તેમજ સ્થાનિક સાંસદ, ધારાસભ્ય અને અન્ય રાજકીય નેતાઓએ આ મુદ્દે પૂરતું ધ્યાન આપ્યું નથી. તેઓ માત્ર ભાષણો અને વચનો પૂરતા જ સીમિત રહ્યા છે. લોકો હવે તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને આ માર્ગમાં સમારકામ અને જમીન સંપાદનની પ્રક્રિયા પૂર્ણ કરી તાત્કાલિક કામ હાથ ધરવાની માંગણી કરી રહ્યા છે.
કાકા, શું નામ છે?
ભીખાભાઈ.
ભીખાભાઈ, ક્યાંથી આવો છો?
હા, હસાથી.
અસાથી આવો છો.
હા.
શું કહેશો આ રસ્તા વિશે?
આ રસ્તા શું, હા, કઈ કઈ થાક્યા પણ કઈ સવરતું નહીં.
એવું છે.
કામ કરવા રાજી જ નથી અને કામ કરે ત્યાં ખાડા પૂરીને જતા રહે ઉપર ઉપર.
ઘણા સમયથી આ ડામર પેચિંગ નથી થયું આ રસ્તા પર, શું હાલત છે આ રસ્તાની?
હા, આ રસ્તાની હાલત તદ્દન ખરાબ જ છે. શું કહેવાના,
શું કહેશો તંત્રને?
તંત્ર બધું અંધેર જ ચાલે છે આ બધું. હા, અંધેર જ છે બધું, એટલે શું કરવાનું? કઈ બધું બહુ ને કઈ વર્યા પણ કોઈ સ્વીકારતું નહીં.
મારું નામ પ્રકાશભાઈ છે અને હું અત્યારે હાલમાં ઉમલ્લાથી આવું છું.
પ્રકાશભાઈ, શું કહેશો આ રસ્તા વિશે? ઘણા સમયથી જે અસા માલસર બ્રિજનું લોકાર્પણ કર્યું છે, પરંતુ ત્યારબાદ જે અહીંનો બેથી ત્રણ કિલોમીટરનો જે માર્ગ છે વરાછાથી વડિયા સુધીનો, બિસ્માર હાલતમાં છે. શું કહેશો આના વિશે?
ખરેખર ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે સિનોર અસા માલસરનો જે બ્રિજ બન્યો છે, એ બ્રિજ એટલી બધી આશાના કિરણો સાથે બનેલો હતો કે જેની કિરણો એ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. રાજને એમ લાગતું હતું, જેમ રાજપીપળા છે, રાજપારડી છે, સિનોર છે, ડભોઈ છે, આ વિસ્તારને એવું લાગતું હતું કે જો આ બ્રિજ બની જાય તો આશાનું નવું કિરણ ઉગશે અને લોકોને રોજગારી, ધંધા, લોકોના એકબીજા સાથેના સંબંધો, લોકોનું અવર જવરનું માધ્યમ બનશે.
સાહેબ, ક્યાં જાઓ છો અને તમારું નામ શું છે?
રાજેશ પટેલ.
રાજેશભાઈ, ક્યાં જાઓ છો?
અસાથી આવ્યા અમે, બરોડાથી.
બરોડા.
બરોડા જાઓ છો. આ જ્યાં વરાછાથી વડિયા સુધીનો જે માર્ગ છે, શું હાલત છે એની?
બહુ ખરાબ, બહુ ખરાબ, બહુ રોડ એટલે જબરજસ્ત ખરાબ. કોઈ જો અટકવાળું માણસ હોય ને તો એમ જ જતું રહે. કોઈ આ રોડનો અત્યારે આટલો આટલો બધો રોડ તો ખરાબ આ પહેલી વાર જોયો મેં, કારણ કે ત્યાંથી અડધો કલાક તો આમાં આવવામાં જ થાય છે. તકલીફ તો બહુ જ પડે છે લોકોને બહુ. એટલે આ જો જરાક વરસાદ પડે ને તો આવવાની બહુ તકલીફવાળું કામ છે. એટલે આ સરકારને જ છે, હા, આ સરકારને જ કે આ વહેલી તકે આ રોડ બનાવે એવી આપણી મનોકામના છે.
બીમાર માણસને તાત્કાલિક જવું હોય તો લઈ જવામાં અઘરું પડે.
આમોદના ખેતરમાં દુષ્કર્મ કરનાર નરાધમને આજીવન કારાવાસની સજા કોર્ટે ફરમાવી છે.
બનાવની મળતી માહિતી અનુસાર ઓગણત્રીસ અગિયાર બે હજાર પંદરના રોજ સાંજના પાંચ વાગ્યાના અરસામાં ભોગ બનનાર ખેતરે કોઈને કહ્યા વગર કપાસ વીણવા ગઈ હતી. તે દરમિયાન નજીકના ગામ તરફના રોડ ઉપરથી આરોપી મહેશ સુરેશ પાટણવાડિયા પોતાની મોટરસાયકલ ઉપર આવતો હોય અને અંધારું થવા લાગેલ હતું અને ફરિયાદીને કહેલ કે તારા ઘરના તને શોધે છે, તું મારી સાથે ચાલ તેમ કહી આરોપીએ મારી નાખવાની ધમકી આપી ફરિયાદીને નગ્ન કરી જમીન ઉપર પાડી દઈ તેણીની સાથે ગંભીર પ્રકારનું દુષ્કર્મ કર્યું હોય અને ભોગ બનનાર ગભરાઈ આખી રાત ખેતરમાં સંતાઈ રહ્યું હોય તે બાબતની ફરિયાદ ભોગ બનનારે ત્રીસ અગિયાર બે હજાર પંદરના રોજ આમોદ પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે દુષ્કર્મ અને જાનથી મારી નાખવાની કલમ મુજબ ફરિયાદ નોંધાવતા સમગ્ર કેસ ત્રીજા એડિશનલ સેશન્સ અને સ્પેશિયલ પોક્સો જજ હિતેશ હરિલાલ ગાંધી સાહેબની કોર્ટમાં ચાલ્યો હતો. આ સમગ્ર કેસમાં સરકાર તરફે પરેશ બી પંડ્યા મુખ્ય સરકારી વકીલ હાજર રહ્યા હતા અને ભોગ બનનાર તરફે તમામ પુરાવા અને મેડિકલ રિપોર્ટના પુરાવા રજૂ કરી ધારદાર દલીલો રજૂ કરતા નરાધમ મહેશ સુરેશ પાટણવાડિયાને દુષ્કર્મના કેસમાં આજીવન કારાવાસની સજા, આજીવન કેદની સજા તેમજ જાનથી મારી નાખવાની ધમકીમાં પાંચ વર્ષની સજા કરવાનો હુકમ કર્યો છે, જેના પગલે ફફડાટ ફેલાઈ ગયો છે.
જંબુસરના કાવી ખાતે હત્યાના પ્રયાસમાં આરોપીને પાંચ વર્ષની સજા ફરમાઈ છે.
જંબુસર તાલુકાના કાવી ગામે હનુમાનજી મંદિર સામેથી શૈલેષ પોતાના ભત્રીજા સાથે જતા સમય દરમિયાન કાંતિ ઉર્ફે ભુરિયાએ ફરિયાદીને કહેલ કે હું તારા ઘર બાજુ જોઉં છું તો તું કેમ મને જોવાની ના પાડે છે? જેથી શૈલેષે કહ્યું કે તારી દાનત સારી ન હોવાથી તને મારા ઘર બાજુ જોવાની ના પાડું છું. જેથી ઉશ્કેરેલા કાંતિ ઉર્ફે ભુરિયાએ તેમના હાથમાં રહેલી લોખંડની દાંતી શૈલેષભાઈને કપાળ અને માથાના ભાગે ઉપરા છાપડી ઘા મારી નાક ઉપર પણ ઈજા કરી ગંભીર ઈજા કરી હત્યાનો પ્રયાસ કરતા સમગ્ર મામલો કેસ ભરૂચની સેશન્સ કોર્ટ જજ રાજેશ દેસાઈની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે ફરિયાદીના વકીલ એન એમ મિસ્ત્રીએ પણ આરોપી વિરુદ્ધ તમામ પુરાવા ધારદાર દલીલો રજૂ કરતા અને સાક્ષીઓ મેડિકલ ઓફિસરને તપાસી ધારદાર રજૂઆત કરતા આખરે આરોપી કાંતિ ઉર્ફે ભૂરિયો રતિલાલ પંચાલને હત્યાના પ્રયાસમાં ત્રણસો સાત અને ત્રણસો ચોવીસના ગુનામાં પાંચ વર્ષની સજા તથા પાંચ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે.
અરબી સમુદ્રમાં સર્જાયેલી વાવાઝોડાની સિસ્ટમને કારણે દિવાળી માહોલમાં વરસાદી માહોલ સર્જાયો છે.
અરબી સમુદ્રમાં સર્જાયેલી વાવાઝોડાની સિસ્ટમના કારણે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી હતી. આગાહી મુજબ શનિવાર મોડી રાતથી જ ભરૂચ જિલ્લામાં ધીમે ધીમે વરસાદ વરસવાનો પ્રારંભ થયો હતો. મોડી રાત્રેથી શરૂ થયેલો આ કમોસમી વરસાદ રવિવારની વહેલી સવારે પણ તથા સોમવારે પણ યથાવત રહ્યો હતો. શહેરના સ્ટેશન સર્કલ, પાંચબત્તી, શક્તિનાથ, ઝાડેશ્વર રોડ, કલેક્ટર કચેરી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. રસ્તાઓ પર પાણી ભરાઈ જવાની પણ ઘટનાઓ સામે આવી હતી. અચાનક પડેલા આ કમોસમી વરસાદથી તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો અને શિયાળાની શરૂઆત જેવી ઠંડકનો અહેસાસ થયો હતો. જોકે વરસાદના પગલે ખેડૂતોમાં પણ ચિંતા ફેલાઈ ગઈ છે. હાલ રબ્બી પાકની પણ વાવણી માટે મોટી તૈયારી ચાલી રહી છે, ત્યારે અણધાર્યા વરસાદથી જમીનમાં ભેજ વધી જતા વાવણીમાં પણ સમયસર નુકસાન થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. કૃષિ વિભાગના અધિકારીઓએ પણ કહ્યું હતું કે હાલમાં વરસાદનો પાક પર કેટલો પ્રભાવ પડશે તે આગામી બે ત્રણ દિવસમાં સ્પષ્ટ થઈ જશે. સતત વરસાદ વરસશે તો ભેજના કારણે કેટલીક જગ્યાએ પાકને નુકસાન થઈ શકે છે. હાલમાં આકાશમાં વાદળછાયું વાતાવરણ યથાવત રહેતા આગામી ચોવીસ કલાક દરમિયાન હળવા વરસાદની સંભાવનાઓ પણ હવામાન વિભાગ દ્વારા જાહેર કરાઈ હતી.
ભરૂચ અને અંકલેશ્વરમાં પણ સૌથી વધુ વરસાદ નોંધાયો હોવાનું માનવામાં આવે છે. ભરૂચમાં એક ઇંચ વરસાદ તો હાંસોટમાં પણ બે ઇંચ વરસાદ નોંધાયો હોવાના અહેવાલો સામે આવ્યા હતા. ભરૂચ જિલ્લાના અનેક તાલુકાઓમાં પણ છૂટાછવાયા વરસાદો યથાવત રહ્યા છે.
એકત્રીસમી ઓક્ટોબરે સુરેન્દ્રનગરમાં યોજાનાર ખેડૂત મહાપંચાયત અંગેની માહિતી માટે આપે પત્રકાર પરિષદ સંબોધી હતી.
આમ આદમી પાર્ટી દ્વારા તારીખ એકત્રીસમી ઓક્ટોબર સરદાર વલ્લભ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સુરેન્દ્રનગરના સુદામડા ગામ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ હાજરી આપશે. ત્યારે આ અંગેની માહિતી આપવા માટે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપના પ્રમુખ પિયુષ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારની ખેડૂત વિરોધી નીતિઓના આક્ષેપ સાથે આ ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ, કપાસ ડ્યુટી રદ કરવામાં આવી અને એપીએમસીના ખેડૂતોને લૂંટવામાં આવે છે સહિતના અનેક મુદ્દાઓ ઉપર પ્રશ્ન ઉઠાવવામાં આવનાર છે.
આજની આ મહત્વપૂર્ણ જે પ્રેસ કોન્ફરન્સ છે, ખૂબ દુઃખ સાથે જણાવવું પડે છે કે હળદર ગામમાં જે ખેડૂતો ઉપર પોલીસ દ્વારા જે લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ખેડૂતોનું જે પોતાની માંગણી માટે એમને જે આંદોલન કર્યું તે આંદોલનને તોડવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન સરકારે પોલીસને આગળ રાખીને કરવામાં આવ્યો છે. જ્યારે ભારતીય કરડા પાર્ટીએ ખેડૂતોની માંગ સ્વીકારવાની જગ્યાએ આ રીતે જ્યારે આંદોલન તોડવાનો જે પ્રયત્ન કર્યો છે, ત્યારે લોકશાહીનું અહીંયા હનન થઈ રહ્યું એવું દેખાઈ રહ્યું છે. રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ જેવો અને અન્ય કેટલાક ખેડૂતોને પણ આજે જેલની પાછળ એમને મોકલ્યા છે. ત્યારે આ પોલીસની દમણગીરી અને આ ભાજપની જે તાનાશાહી છે એની સામે વળવા માટે આવનાર તારીખ એકત્રીસ ઓક્ટોબર ગુજરાતના ખેડૂતો માટે મહાપંચાયત યોજાવા જઈ રહી છે. ત્યારે ગુજરાતના ખેડૂતોને પણ અમે આહવાન કરીએ છીએ કે તમામ ખેડૂત ત્યાં આગળ પહોંચે, ખેડૂતના સમર્થનમાં લોકો પણ ત્યાં આગળ પહોંચે. આ જે મહાપંચાયત છે એના મહેમાન દિલ્હીના મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ પણ ત્યાં આગળ હાજર રહેશે. એમની ઉપસ્થિતિમાં આ મહાપંચાયત યોજાવા જઈ રહી છે. એકત્રીસ ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિના દિવસે આ જે ખેડૂતોના હિતમાં જ્યારે આ મહાપંચાયત યોજાઈ રહી છે, ત્યારે ગુજરાતમાંથી તમામ જગ્યાએથી ખેડૂતના મિત્રો અને ખેડૂતો પણ ત્યાં આગળ હાજર રહેશે. મોટી સંખ્યાની અંદર આ મહાપંચાયત યોજાવા જઈ રહી છે, ત્યારે આપ પણ સૌ આવો અને આગામી દિવસોની અંદર જે સરકારની તાનાશાહી છે એ સરકારની તાનાશાહી સામે પહોંચી વળવા માટે આમ આદમી પાર્ટી હર હંમેશ ખેડૂતોના સમર્થનમાં છે, ગુજરાતની જનતાની સાથે છે.
ભરૂચમાં બે મોપેડ ચોરી થતા આરોપીને ગણતરીના સમયમાં જ ચોરીની ગાડીઓ સાથે ઝડપી પાડ્યો છે.
ગત બીજી ઓક્ટોબરના રોજ ભરૂચની નર્મદા ચેનલ પાસે આવેલ સ્ટેચ્યુ પાર્કની સામે ખુલ્લી જગ્યામાં એક્ટિવા નંબર જી જે સોળ ડબલ ડી ઓગણપચાસ ચૌદ પાર્ક કરી હતી, જે ગત તારીખ દસમી ઓક્ટોબરના રોજ આરકે સિનેમાના બ્લુ ચીપ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં એક્ટિવા નંબર જી જે સોળ બીએલ સુડતાલીસ પંચ્યાસી પાર્ક કરી હતી, જે બંને મોપેડ અજાણ્યા વાહન ચોરો લઈને ફરાર થઈ ગયા હતા. વાહન ચોરી અંગેની એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. તે દરમિયાન પીઆઈ આર એમ વસાવા સહિત તેમની ટીમોએ વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત શહેરમાં લગાવેલા સ્માર્ટ કેમેરાના આધારે વાહન ચોરીનો ભેદ ઉકેલવાના પ્રયાસ કરતા શ્રવણ ચોકડી પાસેની તુલસી હોમ્સમાં રહેતો વિરેન્દ્રગીરી અરવિંદગીરી ગોસ્વામીને ઝડપી પાડી બે વાહનો જપ્ત કરી સાહીઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
દહેજ બાયપાસ નજીકની ગોકુલધામ સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી વિષ્ણુ પ્રસાદ લાલારામ શર્મા રહે ગોકુલધામ સોસાયટી, દહેજ બાયપાસ રોડ, ભરૂચનાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ગત તારીખ વીસ દસ બે હજાર પચીસના રોજ સાંજના નવ વાગ્યાના અરસામાં દિવાળીના તહેવારોને લઈ પરિવાર સાથે વેકેશન કરવા માટે મકાન બંધ કરી અમદાવાદ ગયા હતા અને ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ ઘરે પરત ફરતા ઘરનું તાળું ખુલ્લું હોય અને ઘરમાં જઈને જોતા ઘરના ડ્રોઈંગ રૂમના જઈને જોતા તમામ ઘરના કબાટના દરવાજાઓ ખુલ્લા હોય, ડ્રોઈંગ રૂમના કબાટોના દરવાજા ખુલ્લા હોય તથા રૂમની બારીઓ પણ ખુલ્લી અને તૂટેલી ગ્રીલ જોઈને ચોરી થઈ હોવાનું અનુમાન લગાવ્યું હતું, જેથી તાત્કાલિક નજીકના પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ઘરમાંથી સોનાની રુદ્રાક્ષ માળા, સોનાની ચેન, સોનાની સાત વીંટી, કાનની બુટ્ટી દસ જોડી, સોનાના સિક્કા, ચાંદીના સિક્કા, ચાંદીની બંગડીઓ, ચાંદીના પાયલ દસ નંગ, રોકડા રૂપિયા વીસ હજાર મળી અંદાજે બે લાખ ચોર્યાસી હજાર પાંચસોની ચોરી અજાણ્યા ઈસમો કરી ગયા હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે સીસીટીવીના ફૂટેજ અને રોડ પરના સીસીટીવી ફૂટેજ તપાસી અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો આરંભ્યા છે.
આહિર સમાજની એપીએલ એટીન ક્રિકેટ સિઝનનો મંત્રીના હસ્તે પ્રારંભ કરાયો હતો.
ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે અંકલેશ્વર ખાતે ઉપેન બાલુ આહિર તથા સમસ્ત પરિવાર દ્વારા તેમના માતૃશ્રી અને પિતૃશ્રીની યાદમાં બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પચીસ દસ બે હજાર પચીસ રવિવારના રોજ પાણી પુરવઠા જળસંચય મંત્રી ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે આઈપીએલ અઢાર સિઝનને ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં વિવિધ સમાજના આગેવાનો, તાલુકા પંચાયતના પ્રમુખ તથા પદાધિકારીઓ, પાર્ટીના હોદ્દેદારોએ પણ હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લા ગોપાલક મંડળના પ્રમુખ દિનેશ આહિર, દક્ષિણ ગુજરાત આહિર સમાજના ઉપપ્રમુખ ડાયાભાઈ આહિર, ભરૂચ જિલ્લા ગોપાલક મંડળના ટ્રેઝર નટુભાઈ કાપડિયા, ભરૂચ જિલ્લા ક્રિકેટ કમિટીના પ્રમુખ ભરત આહિર, એપીએલના સંયોજક નગીન આહિર, બુરહાની ક્રિકેટ ક્લબના ઓનર મુર્તુઝા વખાડવાળા સલીમ હાજર રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં સ્પોન્સર ઉપેન આહિર તથા તેમના ભાઈઓ હિતેશભાઈ આહિર અને મિનેશભાઈ આહિર રહ્યા હતા. પરિવારના સભ્યો હાજર રહી તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
પૂર્વ ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ અને હાલ દક્ષિણ ગુજરાત આહિર સમાજના ઉપપ્રમુખ.
અત્રે આજરોજ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર આહિર સમાજની અઢારમી સિઝન ક્રિકેટની રમાવા જઈ રહી છે, તો તેનું આજે એક ઉદ્ઘાટન પ્રસંગ યોજાયો, જેમાં આપણા ગુજરાત સરકારના મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ હાજર રહ્યા તથા વિવિધ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ, વિવિધ જગ્યાના આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો અને પદાધિકારીઓ હાજર રહ્યા, ભાઈઓ બહેનો હાજર રહ્યા અને ક્રિકેટ રસિકો, દરેક ટીમના પ્લેયરો હાજર રહ્યા. અને આજે વરસાદનું માહોલ હોવાથી ટુર્નામેન્ટ રમાઈ શકે એમ આજે નથી, પરંતુ પરંતુ આજે ઓપનિંગ અમે કરી દીધું છે અને ઓપનિંગમાં અમને મંત્રીશ્રીએ ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું. અને આ ટુર્નામેન્ટ અમે વર્ષોથી આયોજન કરીએ છીએ, એની પાછળનો મુખ્ય હેતુ અમારો સમાજ સંગઠિત રહે, સમાજ પરસ્પર ભાઈચારો કેળવે અને યુવાધનને પોતાનું ટેલેન્ટ ઉજાગર કરવાની એક તક મળે અને આ માધ્યમથી એક એકતાનું પ્રતીક ઊભું થાય, એ આશયથી અમે આ ટુર્નામેન્ટને વર્ષોથી આયોજિત કરીએ છીએ. અને એક આ સરસ મજાનું બુરહાની ભરૂચ જિલ્લામાં એક સરસ નામ છે જેનું, એવું બુરહાની ક્રિકેટ ક્લબ તરફથી આયોજિત આ ગ્રાઉન્ડ છે. તો હું એ ગ્રાઉન્ડના ઓનર મુર્તુજાભાઈને બી હું ધન્યવાદ આપું છું કે આટલું, તથા સલામભાઈને બી ધન્યવાદ આપું છું કે આટલું સુંદર મજાનું ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરી.
ભરૂચના મુક્તિનગર નજીક ગાયના ગર્ભાશયનો ભાગ બહાર આવતા જીવદયા પ્રેમીઓ વહારે આવ્યા હતા.
ભરૂચ શહેરમાં મુક્તિનગર વિસ્તારમાં એક ગાય ગર્ભાશયનો ભાગ બહાર આવી જવાના કારણે અને દુખાવાથી પીડા થતી હોવાના કારણે આ અંગેની જાણ સ્થાનિક રહીશ કમલેશ ગોસ્વામીએ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને કરી હતી. મળતી માહિતી અનુસાર હિરેન શાહ તેમની ટીમના સભ્યો રમેશ દવે, યોગેશ મિશ્રી, સંજય પટેલ અને જોગત પટેલ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ટીમે તાત્કાલિક ડોક્ટરની મદદથી ગાયને પ્રાથમિક સારવાર પૂરી પાડી હતી. પરંતુ ગાયની હાલતને ધ્યાનમાં રાખીને વધુ સારવારની જરૂર જણાતા સાર્થક ફાઉન્ડેશનની એનિમલ એમ્બ્યુલન્સ મારફતે તેને કરજણ પાંજરાપોળ ખાતે ખસેડવામાં આવી હતી. પ્રાણી પ્રેમી સંસ્થાઓ અને સ્થાનિક રહેવાસીઓની સમયસરની સતર્કતા અને માનવતાભર્યા પ્રયત્નો પ્રશંસનીય ગણાય છે.
ભરૂચ અંકલેશ્વરમાં વસતા ઉત્તર ભારતીયો દ્વારા છઠ પૂજાનું આયોજન કરાયું હતું.
ઔદ્યોગિક દ્રષ્ટિએ વિકાસની હરણફાળમાં ભરી રહેલા ભરૂચ અંકલેશ્વરમાં જિલ્લામાં દેશના જુદા જુદા પ્રાંતથી આવેલા હજારો લોકો સ્થાયી થયા છે. રોજગાર માટે ભરૂચ અંકલેશ્વરને કર્મભૂમિ બનાવનાર ઉત્તર ભારતીય પરિવારો તેમના પ્રાંતના પરંપરાગત તહેવારોની રંગેચંગે ઉજવણી કરતા હોવાથી ભરૂચ અને અંકલેશ્વરમાં સાચા અર્થમાં વિવિધતામાં એકતા જોવા મળે છે. ભરૂચ અને અંકલેશ્વરના જિલ્લામાં દિવાળી પર્વની ઉજવણી બાદ હવે છઠ પૂજાનો માહોલ જોવા મળ્યો હતો. ઉત્તર ભારતમાં કારતક સુદ છઠના રોજ છઠ પૂજાનું આયોજન કરવામાં આવે છે. માન્યતા અનુસાર છઠનો તહેવાર દ્રૌપદી સાથે જોડાયેલો છે. તો એવી પણ પ્રચલિત કથા છે, જ્યારે ભગવાન શ્રી રામે લંકાપતિ રાવણને યુદ્ધમાં હરાવ્યા હતા ત્યારે રામ રાજ્યના દિવસે માતા સીતા અને ભગવાન શ્રી રામે કારતક છઠનું વ્રત કર્યું હતું અને સૂર્યોદયની પણ પૂજા અર્ચના કરી હતી. સપ્તમીના દિવસે પણ સૂર્યોદય સમયે ફરી પૂજા આરાધના કરીને સૂર્ય ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા, જેથી છઠ પૂજાની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ અંકલેશ્વરમાં વસતા ઉત્તર ભારતીય સમાજ દ્વારા છઠ પૂજાનું સાંજના સમયે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઉગતા સૂર્ય અને ડૂબતા સૂર્યની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ભરૂચ શહેર તેમજ જિલ્લામાં વસતા ઉત્તર ભારતીય પરિવારો માટે દિનકર સેવા સમિતિ દ્વારા વર્ષોની પરંપરા રીતે ઉજવાતી આવતી છઠ પૂજા આ વર્ષે પણ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા નર્મદા પાર્ક ઓવાડા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય સમાજના શ્રદ્ધાળુઓએ પરિવાર સાથે હાજરી આપી ડૂબતા સૂર્ય અને અર્ઘ્ય અર્પણ કરીને ધાર્મિક આનંદનો અનુભવ કર્યો હતો. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક હોવાને કારણે અહીં વિવિધ પ્રાંતોના લોકો વસવાટ કરે છે, જેમાં ઉત્તર ભારતીય સમાજ પણ નોંધપાત્ર છે. આ સમાજ વર્ષોથી પોતાની સંસ્કૃતિને જાળવી રાખતા પરંપરા રીતે છઠ પૂજાનું આયોજન કરે છે. ચાર દિવસ સુધી ચાલ આ તહેવારોમાં વિશેષ ઉજવણી કરવામાં આવે છે અને છઠ્ઠી માતાની પૂજા દરમિયાન માતા પોતાના સંતાનના દીર્ઘાયુ આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે છત્રીસ કલાકનું નિર્જલા ઉપવાસ રાખે છે, જેને અત્યંત કઠિન વ્રત માનવામાં આવે છે. આ વર્ષે પણ દિનકર સેવા સમિતિના નેજા હેઠળ નર્મદા તટ ઉપર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૂબતા સૂર્યને અર્ઘ્ય અર્પણ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે આવતીકાલે સવારે ઉગતા સૂર્યને પણ અર્ઘ્ય આપીને પૂજાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, દિનકર સેવા સમિતિના પ્રમુખ ડોક્ટર જીતેન્દ્ર રાજપૂત સહિત સમિતિના અનેક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, મારું નામ છે ઋતુ ગોવિંદ સિંહ. આજે અમે લોકો અહીંયા બધા ભેગા થયા છે છઠ મહાઉત્સવ માટે, જે નોર્થ ઇન્ડિયા એટલે કે યુપી બિહારના લોકો માટે one of the biggest festival છે, જે બેઝિકલી ચાર દિવસનો હોય છે. પહેલા દિવસે હોય છે નહાય ખાય, જેમાં અમે દૂધી ચણાનું શાક અને ભાત એટલે કે રાઈસ બનાવીને એનો પ્રસાદ આપીએ છીએ. બીજા દિવસે સાંજે ખીર અને રોટલી બનાવીને ખાવાનું હોય છે, જેનો પ્રસાદ આપવામાં આવે છે. ત્રીજા દિવસે એટલે કે છઠના દિવસે સાંજે ડૂબતા સૂર્યનું પૂજા કરીને, તેને અર્ઘ આપીને, પ્રાર્થના કરીને વ્રત કરીએ છીએ. સાતમા દિવસે એટલે કે સપ્તમીએ ઉગતા સૂર્યને નમન કરીને, એને વંદન કરીને ઉપવાસ ખોલવામાં આવે છે. છઠ પૂજા ચાર દિવસનું બહુ મોટું ફેસ્ટિવલ હોય છે, જેમાં સનસેટ અને સનરાઈઝ બંનેની પૂજા કરવામાં આવે છે. છઠ્ઠી મૈયાની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ વ્રત ધન, સંપત્તિ, સમૃદ્ધિ, સુખ, શાંતિ અને સંતાન પ્રાપ્તિ માટે બી કરી શકાય છે. આજે અમે ઘાટ પર ભેગા થયા છે, ખૂબ જ મજા આવી રહી છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ગુજરાતના અરબી સમુદ્રમાં સર્જાયેલી વાવાઝોડાની સિસ્ટમના કારણે દિવાળીના માહોલમાં પણ વરસાદી માહોલ જામ્યો. ભરૂચ શહેરમાં ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ભરૂચ અંકલેશ્વરમાં વસતા ઉત્તર ભારતીયો દ્વારા છઠ પૂજાનું વિશેષ આયોજન. નર્મદા નદીમાં ઉતરી ઉગતા સૂર્ય અને આથમતા સૂર્યની પૂજા અર્ચના કરી વ્રતનો પ્રારંભ કર્યો હતો. આમોદના ખેતરમાં દુષ્કર્મ કરનાર નરાધમને આજીવન કારાવાસની સજા ભરૂચની કોર્ટે ફરમાવી. ભાજપના નેતાના ડબલ મર્ડર કેસમાં યુનુસ માંજરાને સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા હોવાના અહેવાલ. દહેજ બાયપાસ નજીકની ગોકુલધામ સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. બે લાખ ચોર્યાસી હજારની ચોરીને અંજામ આપ્યો હોવાની ફરિયાદ નોંધાઈ.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.